નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. લગભગ 2 મહિના પહેલા નવરાત્ર દરમિયાન ખૂબ મોટી પાણીની નદીઓ મોટા બજારની અંદર વહી હતી. કારણ હતું કે ટાઉન પોલીસ સ્ટેશનની પાછળ જે સિલોટવાડનો ટેકરો કહેવામાં આવે છે ત્યાં પાણીની ટાંકીની અંદર ભંગાણ થયું હતું. પાણીની ટાંકી જ્યારે તોડી રહ્યા હતા, એનું ડિમોલિશન ચાલી રહ્યું હતું, એ વખતે જે મુખ્ય પાણીની લાઈન તૂટી ગઈ હતી અને એના કારણે નવરાત્ર દરમિયાન રસ્તા ઉપર નદીઓ વહી હતી અને જેના કારણે લઈ ત્યાં જે દિવાલ હતી એ દિવાલ પડી જવા પામી હતી. એ દિવાલ પડવાના કારણે ત્યાં પાર્ક કરવામાં આવેલી કાર અને બાઇકને નુકસાન થયું હતું. તાત્કાલિક અસરથી ફાયરની ટીમ અને બધા અહીં આવી પહોંચ્યા હતા અને રાતોરાત બધું થઈ ગયું છે, બધું સબ સલામત છે કહી દેવામાં આવ્યું હતું. પણ હકીકત શું છે? 2 મહિના વીતી ગયા અને 2 મહિના પછીથી પણ ત્યાંની પરિસ્થિતિ કેવી છે એનો તાગ મેળવવા માટે સ્થાનિકોએ અમને બોલાવ્યા. અમે આવ્યા અને જોયું તો ખરેખર એમના જ મોઢે એમની કહાની આપણે સાંભળીએ. ભાઈ, શું નામ છે તમારું?
મારું નામ છે ઇમરાનભાઈ ફારૂકી. અહીંયા સ્થાનિક રહેવાસી છે. અમે લોકો મસ્જિદની બાજુ મારું મકાન છે.
શું તકલીફ છે?
અમને સતત 2 મહિનાથી એટલી તકલીફ છે કે મોટા મોટા જેસીબી મશીનો લગાવેલા છે અને 24 કલાક કામ કરે છે. રાતના મારી મમ્મી 82 વર્ષના છે, મારી ભત્રીજીની નાની છોકરી છે, એમને જરાક પણ ઊંઘ નથી આવતી ને એટલું બધું વાઇબ્રેશન કરવામાં આવે છે, મોટા મોટા મશીનોથી માટી ખોદવામાં આવે છે, જેનાથી બધાને ઊંઘ નથી આવતી. ખરેખર તો રાતના કોઈ જગ્યાએ કામ થઈ શકે એવી કોઈ જગ્યાએ બંધારણ નથી, છતાં પણ આ લોકો એમ કે અમે ઉપરથી પરમિશન લઈને આવેલા છે એમ કરીને ધમકી આપે છે કોન્ટ્રાક્ટર લોકો, અને એમ કહે છે કે અમે રાત્રે પણ માટી ઉઠાવશું, કારણ કે અહીંયા રાત્રે માટી ઉઠાવવાનું બંધ થાય અને નાના ઉપકરણથી કામ થાય. જેથી આ બે મસ્જિદો છે, મસ્જિદના અંદર એટલી ધૂળ આવે છે કે એના અંદર અમને સફાઈ કરવામાં તકલીફ પડે છે અને મોહલ્લાના અંદર સતત ધૂળના લીધે લોકોને ખાંસી, ઉધરસ અને શ્વાસ લેવામાં પણ તકલીફ પડે છે. એટલી પરેશાની અમને પડી રહી છે.
જે પ્રમાણે તમે સાંભળ્યું અને એવું જ નહીં કે સાંભળ્યું, અમે અહીંયા આવ્યા છે, અમે એની પરિસ્થિતિ પણ જોઈ અને પરિસ્થિતિ જોતા ખરેખર ધૂળની ડમરીઓ ઉડી રહી છે. ઇવન કે અમે પણ જ્યારે આ અહેવાલ બનાવી રહ્યા છે ત્યારે અમારે પણ રૂમાલ રાખવો પડે એવી પરિસ્થિતિ છે, કારણ કે સતત ધૂળ રસ્તા ઉપર દેખાય છે, બ્લોક તો દેખાતા જ નથી. સાથે એક મહિલા પણ જોડાયા છે. બેન, શું નામ છે આપનું?
મારું નામ મેહજબીન શેખ છે. હું અમેરિકાથી આવી છું. અહીંયા ટાંકી તૂટી છે તેમની સામે મારું ઘર છે, પણ એટલું ડસ્ટ ઉડે છે કે અમારી નાકમાં શ્વાસ લેવામાં તકલીફ થાય છે. માસ્ક પહેરીએ છીએ, મોઢા પર કપડું પણ રાખીએ છીએ, પણ એટલું ને રાતે આખી રાત કામ ચાલે છે. બિલકુલ અમારે ઘરની સામે છે, ઊંઘ પણ નથી આવતી.
આ વેકેશન માટે આવેલા છે ને આવી કારીગીરી છે તો જાણે કે વેકેશન પણ મારું બરબાદ થઈ ગયું લાગતું છે.
તો જે મહિલા વિદેશથી આવ્યા છે, માદરે વતન પોતાના ત્યાં આનંદ કરવા માટે આવ્યા હોય, પ્રમોદ કરવા માટે હોય, વેકેશન માટે આવ્યા હોય અને આવી પરિસ્થિતિની અંદર રહેવું પડે તો કેવી છાપ લઈને જશે? અને એટલું જ નહીં, 2 મહિના થવા છતાં પણ જે દિવાલ તૂટી હતી એ દિવાલની મરામત નથી કરવામાં આવી, એનો કાટમાળ નથી હટાવવામાં આવ્યો અને હજુ કે ત્યાં ઈંટો લટકી રહી છે અધ્ધર હાલતની અંદર, અને એ જો ત્યાંથી પસાર થતા કોઈ મુસાફરની ઉપર પડે તો એની જવાબદારી કોણ લેશે? એટલે તંત્રને એટલી જ વિનંતી આ સ્થાનિકો કરી રહ્યા છે કે એક તો રાત્રે કામ અટકાવી દેવામાં આવે, રાત્રે કામ ન કરવામાં આવે, આ ધૂળનો કોઈ યોગ્ય નિકાલ લેવામાં આવે. સાથે જ મૌલવી સાહેબ મસ્જિદના છે, એમની સાથે વાતો કરીશું. જી સાહેબ, આપનું શું નામ છે?
શેખ મુબીનુદ્દીન શમશુદ્દીન.
શું તકલીફ છે?
બસ 24 કલાક કામ ચાલે તો વાઇબ્રેટ ધુજારીને જે બી ને આ મોહલ્લામાં ધૂળ તો તમે જોઈ રહ્યા છો, એમ તો તમારે કશું કહેવા જેવું જ નથી. તમે ગમે તે પાંચમા સાતમા ગમે તે માળે જાઓ, તમને ત્યાં બી ધૂળ દેખાશે. આખા મોહલ્લામાં ધૂળ ઉડે છે.
આની કોઈ રજૂઆત આપણે મહાનગરપાલિકામાં કરી ખરી?
કશી જ નથી કરી. ઉલટી અમે એપાર્ટમેન્ટમાં જ્યારે એવું લાગતું હતું કે આ જોખમ છે તો એ કામ વાળવો જોઈએ, એની જગ્યાએ એપાર્ટમેન્ટ ખાલી કરાવેલું.
છે. એ અમને એક રજૂઆત કરીએ છીએ કે આનું નિવારણ જલ્દી લાવે અને અમને આના વિશે જેટલા બી તકલીફ પડતી એ દૂર કરે.
તો જે પ્રમાણે આપે જોયું કે અહીંયા મસ્જિદ પણ છે, લોકો ઇબાદત કરવા માટે આવતા હોય અને નિયમ છે કે હાથ પગ ધોઈ અને પછી અંદર જવાનું હોય. કદાચ ઘરથી નાહીને આવો તો પણ અહીંયા તમે ધૂળવાળા થઈ જાઓ, એટલી ધૂળ અહીં ડમરીઓ દેખાય છે. વાહન એક ટુ વ્હીલ પણ પાસ થાય તો ધૂળની ડમરીઓ ઉડે છે અને આ બધી માટી જે ખરી એ આ જ ખોદકામમાંથી લેવામાં આવી રહી છે. એટલું જ નહીં, દિવસ દરમિયાન ભારે વાહનો માટે પ્રતિબંધ હોય તો રાત્રિ દરમિયાન કામ સતત ચલાવવામાં આવે છે, જે અયોગ્ય છે એવું સ્થાનિકોનું કહેવું છે. મોટા મશીનરીઝ વાપરવામાં આવે છે, જેના કારણે આજુબાજુની બિલ્ડિંગોની અંદર જે ખરા એ કંપન અનુભવાય છે અને માટે જ કરી આ માંગ ઉઠવા પામી છે. તો ચોક્કસથી navsari live પણ નવસારી મહાનગરપાલિકાને વિનંતી કરશે કે જે કોઈ પણ ઇજારાદાર હોય, ઇજારાદારને જણાવવામાં આવે કે રાત્રિ દરમિયાન કામ અટકાવવામાં આવે, દિવસ દરમિયાન કામ લેવામાં આવે અને બને ત્યાં સુધી આ ધૂળનો કોઈ સોલ્યુશન લાવવામાં આવે. તો આ જ પ્રમાણે પડે પડની અપડેટ માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
22 વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, 24 કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને જેવા જ અમે અહીં આવ્યા અને અમે અહેવાલ બનાવવાની શરૂઆત કરી અને ત્યારબાદ આપ જોશો તો અહીં બેરિકેડ્સ લગાવી દેવામાં આવ્યા છે અને ડેન્જરની પટ્ટી લગાવી દેવામાં આવી છે. ફાયરની ટીમ આવી પહોંચી છે અને અમને જાણકારી મળી રહી છે એ મુજબ કે ભાઈ હાલ જે જે જર્જરિત દિવાલ છે એ ભાગને ઉતારી લેવાની તજવીજ હાથ ધરવામાં આવશે. એટલે કે કદાચ સમાચાર પહોંચી ગયા હશે કે ભાઈ, નવસારી લાઈવની ટીમ જે ખરી એ સિલોટવાડા ખાતે આવી ચૂકી છે. અને જેથી કરીને તમે જુઓ કે સ્થાનિકો જે ખરા, સ્થાનિકોની અંદર પણ રોષ છે, કારણ કે આજે પાણી જે ખરું, આ પાણી વહીને દુકાનોની અંદર જાય છે અને જેના કારણે લઈને આ ડેમેજ થવા પામ્યું છે. આ ઘર આંગણે લગ્નનો પ્રસંગ છે. અમે જ્યારે રજૂઆત કરી ત્યારે સાઇટ એન્જિનિયર જે ખરા એ સાઇટ એન્જિનિયર પણ આવી ચૂક્યા છે અને સાઇટ એન્જિનિયર જે ખરા એ એમના જે કંઈ પણ હોદ્દેદારો છે, માણસો છે, કામદારો છે, એમને જણાવી રહ્યા છે કે ભાઈ, અહીંયા જીએસપીસી નાખીને આજે ગંદકી છે ને હટાવી લેવામાં આવે. પણ મુખ્ય મુદ્દો કે જાગ્યા ત્યાંથી સવાર એવી જ પરિસ્થિતિ કઈ બનવા પામી છે. અને આપ જોશો તો જો અહેવાલ બનાવવા માટે અમે નહીં આવીએ તો આ વસ્તુ આગળ થાય એમ નહોતી. અને અત્યારે સ્થાનિકો જે ખરા એ પોતાનો રોષ જે ખરો એ આ કોન્ટ્રાક્ટરો ઉપર ઠાલવી રહ્યા છે. જ્યારે કોન્ટ્રાક્ટરોનું કહેવું એમ છે કે ભાઈ, અમે તો નવું કામ કરી રહ્યા છે, અમારે નવું કામ કરવાનું છે, છતાં પણ માનવતાની દ્રષ્ટિએ અમે તમને આ વસ્તુ જે ખરી એ કદાચ અમારી ગાડી અહીંથી પસાર થતી હશે એના કારણે થયું છે, તો અમે તમને રિપેર કરી આપીશું. અને આ પાણી વહીને જાય છે એના કારણે આ દિવાલને પણ નુકસાન થવા પામ્યું છે અને એની બે જે દુકાનો ખરી એ દુકાનોની અંદર ગંદુ પાણી જાય છે. અને હવે તમે જુઓ છો એ મુજબ કે આજે એન્જિનિયર જે ખરા, એન્જિનિયર કોઓપરેટ કરી રહ્યા છે, સ્થાનિકોની વાત પણ સાંભળી રહ્યા છે. કોણ છે, ક્યાંથી આવ્યા છે, બધી માહિતી આપણે મેળવવાનો પ્રયાસ કરીશું. નિહાળતા રહો navsari live.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે. અને જેમના ઘરે પ્રસંગ છે કે છે કે ભાઈ, મેં તો બ્રશ પણ વેચાતું લીધું છે, કારણ કે આ ધૂળ ઉડે છે હટાવવા માટે. તો જે એન્જિનિયર છે એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. ભાઈ, શું નામ છે આપનું?
દેસાઈ મુકેશ.
મુકેશભાઈ, કઈ કંપનીનો કોન્ટ્રાક્ટ ચાલે છે?
એલસી ઇન્ફ્રાનું કામ ચાલે છે.
એલસી ઇન્ફ્રાને શું કામગીરી સોંપવામાં આવી છે?
અહીંયા પાણીનું સંપ બનવાનું છે, ક્લિયર વોટર સંપ બનવાનું છે.
કોન્ટ્રાક્ટ શરૂ ક્યારે થયો, પૂર્ણ ક્યારે થશે, મર્યાદા શું બતાવવામાં આવી છે?
શરૂ થયા અને વરસ થઈ ગયું છે.
અચ્છા, અને પૂર્ણ ક્યારે થશે?
હા, 2027માં ફેબ્રુઆરી સુધી.
ઓકે.
હા,
આજે સ્થાનિકોની જે રાવ છે એ વિશે આપે અત્યારે મારી સામે જ જે તે અધિકારીઓને અથવા તો કર્મચારીને સૂચનાઓ આપી છે. આ તકલીફનું નિવારણ આપ કઈ રીતે જુઓ છો?
પબ્લિકને ધૂળથી ને ગંદકીથી પ્રોબ્લેમ છે, એ અમે એક બે દિવસમાં સોર્ટ આઉટ કરી દઈશું. જે સાફ સફાઈનું કહે છે ત્યાં બ્રશ ને બધું કરાવી દઈશું.
ચોક્કસ. સાથે જ જો વાત કરવામાં આવે તો બીજો એક આક્ષેપ છે કે ભાઈ, રાત્રે 10 થી સવારે 6 વાગ્યા સુધી ગાડીઓ ચાલે છે, એ વિશે આપ શું જણાવશો?
ટ્રાફિકના પ્રોબ્લેમના લીધે અમે રાતના એક દિવસ ચલાવી છે, હવે નહીં ચલાવીએ, અહીંયા જ સ્ટોક કરીશું.
પણ સ્થાનિકોનું કેવું છે, એક દિવસની આ રોજનું છે, તો એ વિશે?
નહીં, પતી ગયું. એક્સકેવેશન કરવાનું હતું એટલું થઈ ગયું છે, હવે પ્રોબ્લેમ નહીં આવે પબ્લિકને.
તો ફેબ્રુઆરી સુધી આ જ પરિસ્થિતિ રહેશે કે ક્યાં સુધી માટી ઉડશે?
અમારા પ્રોજેક્ટની ટાઈમ લિમિટ છે. આ કામ કરતા અમને 6 એક મહિના લાગશે, 6 મહિનામાં પૂરું થઈ જશે.
હજુ 6 મહિના આ ધૂળ ઉડશે?
ધૂળ 6 મહિના નહીં ઉડે. એસ્કેવેશનનું કામ 15થી 20 દિવસનું છે, એ કમ્પ્લીટ થઈ જશે, કન્સ્ટ્રક્શન કામ ચાલુ થશે એટલે ધૂળ ઉડવાનું બંધ થઈ જશે.
તો જે પ્રમાણે આપે જોયું કે 15થી 20 દિવસ સુધી કદાચ મેક્સિમમ આ પ્રોબ્લેમ સ્થાનિકોને રહેશે, ત્યારબાદ એ દૂર કરી દેવામાં આવશે. સાથ સહકાર આપ્યો છે, જવાબ આપ્યો છે અને જણાવ્યું છે કે ભાઈ, અહીંયા પણ જે ધૂળ છે એ પણ હટાવી દેવામાં આવશે, બ્રશ મરાવી દેવામાં આવશે, પણ નવું જે કામ છે એ કામ પણ ચાલુ રહેશે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. પણ એ વાત તો સાચી કે જ્યારે નવસારી લાઈવની ટીમ આવી ત્યારે ફાયરના જવાનો પણ આવી પહોંચ્યા, પટ્ટીઓ લગાવી દેવામાં આવી અને હવે જે ખરું એ જર્જરિત દિવાલને પણ ઉતારી લેવામાં આવશે. તો આ જ પ્રમાણે
અમે જ બોલાવી હતી ફાયરની ટીમને કે કોઈને નુકસાન ના થાય.
એ જ કહું છું કે ફાયરની ટીમને બોલાવી લેવામાં આવી છે અને દિવાલ ઉતારવાનું કામ શરૂ કરવામાં આવી રહ્યું છે. અને એ પણ જે મુદ્દો હતો કે ભાઈ, જર્જરિત દિવાલ 2 મહિના સુધી લટકેલી હતી, એ હવે આજે જી હા તૂટી જશે અને ત્યાંથી કાટમાળ પણ હટી જશે. તો આજ પ્રમાણે આવા સમાચાર માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન કૃષાંગની સાથે હું મહેશ ભટ્ટ.